મેઘરાજાનું તાંડવ નદીએ ધારણ કર્યું રોદ્ર સ્વરૂપ અનેક ગામો વિહોણા આજે સવારથી મેઘરાજાની તોફાની બેટિંગ બે કલાકમાં પાટણના સરસ્વતીના બે થી વધુ વરસાદ ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત પર ત્રણ વર્ષથી સિસ્ટમ સક્રિય થઈ છે જેના પગલે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો કચ્છ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે તો તો બીજા સમાચારની વાત કરીએ સમગ્ર રાજ્યમાં આજે સવારથી વરસાદી માહોલ જામ્યો મહીસાગર જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો તો આજે સવારથી જિલ્લામાં મન મૂકીને તો દોસો ફટાપટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કેટલાક વિસ્તારમાં ત્રણ કલાક માટે વરસાદની આગાહી કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અમદાવાદ તેમજ ગાંધીનગર અને સુરેન્દ્રનગરમાં વરસાદની આગાહી કરાઈ તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે રાજ્યના ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો જોકે આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદ તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી ત્રણ સિસ્ટમ સક્રિય થઈ લીધે રાજ્યમાં વરસાદ રહેશે તો અરબસાગરના ભાગો અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં સાયકલિંગ સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બે દિવસથી ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું હતું જોકે ગઈકાલથી બપોર પછી ફરી વાદળ બંધાયા તો હળવાઈથી ભારે વરસાદ રહ્યો તો ગત ચોવીસ કલાકમાં એકસો ને સોળ તળાકામાં હળવાથી ભારે વરસાદ જોવા મળ્યો જેમાં નડિયાદમાં ધોધમાર ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી દિવસોમાં તહેવારોની સિઝન આવી રહી છે તો તહેવારોની મોસમમાં ખાદ્યતેલના ભાવમાં ઉછાળો જોવા મળ્યો તો ખાદ્યતેલના પંદર લીટરના ડબ્બે ભાવ કપાસ્યાના થી સો રૂપિયાનો વધારો જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્ર જામનગર પોરબંદર દ્વારકા કચ્છમાં ભારે વરસાદની આગાહી તો જૂનાગઢ મોરબી ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી સાથે આજે ગુજરાતના તમામ જિલ્લામાં ઠંડરસ્ટ્રોમની આગાહી કરાઈ જ્યારે કાલથી ત્રણ દિવસની આગાહી કરતાં જણાવ્યું કે નવસારી વલસાડ તાપી દમણ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે

ભારે એલર્ટ જારી કરાયું ચોવીસ કલાકમાં ત્રણ તાલુકામાં વરસાદ તો સાબરકાંઠાના પ્રાંતિનમાં છ ઇંચ વરસાદ તો વિસનગર અને મહેસાણામાં છ ઇંચ વરસાદ જોવા મળ્યો તો વડનગર ઉંઝા પાલનપુર બાયડમાં ત્રણ ઇંચ વરસાદ ભારે વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા

કૃષિમંત્રીની મોટી જાહેરાત જી આ દોસ્તો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે જીયા દોસ્તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે તો દોસ્તો બટાપટ જે સમાચારની વાત કરીએ તો આજે રાજ્યના આ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો સાબરકાંઠા અરવલ્લી મહીસાગર દાહોદ પંચમહાલ છોટાદેપુર નર્મદા તાપી વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો મોરબી રાજકોટ બોટાદ સુરેન્દ્રનગર ભાવનગર અમદાવાદ ગાંધીનગર આણંદ સુરત નવસારી વલસાડ ડાંગ મહેસાણા બનાસકાંઠામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે સો બીજા વાત કરીએ તો મહિલાઓ માટે સારા સમાચાર દોસ્તો કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદારીની સંપત્તિને રજિસ્ટર સામે લગાડવામાં આવતા સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે તો આ સિવાય કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીને પોતાના પગભર કરવાની લક્ષ નક્કી કર્યો છે તો નાણા મંત્રીએ જણાવ્યું કે આ સમયે ઘણી એવી મહિલા છે જેમની પાસે આવડત ન હોવાથી ગમતી નોકરી નથી કરી શકતી જેને ધ્યાનમાં લઈને કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાને શિક્ષિત કરવાની જાહેરાત કરી છે દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં હળવાઈથી મધ્યમ વરસાદની આગાહી કરી છે તો ત્રીસ થી એકત્રીસ જુલાઈ અમદાવાદ ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાઈ કરવામાં આવી છે તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો 22 રાજ્યોમાં ભારતીય અતિભારે વરસાદ ગુજરાતના અનેક સ્તરોમાં વરસાદી પાણીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે એવામાં હવામાન વિભાગે મંગળવારે ગુજરાત સહિત દેશના બાવીસ રાજ્યોમાં ભારે વરસાદની આગાઈ કરી છે એવી વાત કહે છે કે હવામાન વિભાગે મંગળવારે ગુજરાત અને પૂર્વ રાજ્યસ્તરમાં ભારતીય અતિભારે વરસાદની આગાઈ કરાઈ છે તો સો બટાવાટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરાઈ તો સૌરાષ્ટ્રમાં આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી તો ઉત્તર મધ્યના દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી તો આવતીકાલે સૌરાષ્ટ્રના કચ્છમાં અતિભારે વરસાદ રહેશે તો ગુજરાતમાં હજુ પણ બે સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી જોવા મળી

તો અંબાલભ પટેલની આગાઈ અનુસાર આગામી ચોવીસ કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થઈ શકે છે તો સાથે ત્રીસ જુલાઈ સુધી મધ્ય ગુજરાત ભાવનગર દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના તો ઉપરાંત બંગાળના ઉપસાગરમાં જે સિસ્ટમ બની છે જેના કારણે ઓડિસ્સા મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધીની અસર જોવા મળશે જોશો પટાપટ્યા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર ખેતીમાં આપવામાં આવશે એવોર્ડ જી આ દોસ્તો કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતોને કૃષિ બાગાયત પશુપાલન ડેરી સજીવ ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે તો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે તો રાજ્ય અને પંચાયત સમિતિ પુરસ્કાર કરવામાં આવશે તો પંચાયત સમિતિ સ્તરે દસ હજાર રૂપિયા જ્યારે જિલ્લા સ્તરે પચીસ હજાર રૂપિયા અને કક્ષાએ પચાસ હજાર રૂપિયા ઇનામની રકમ આપવામાં આવશે તો એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે તો દોસો ફટાફટ જે સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં ચોખા બાજરીના સો ટકા જથ્થો ફાળવવામાં આવ્યો છે તો આ ઉપરાંત છેલ્લા છ મહિનાની તુવેરદાલનો જથ્થો ફાળવવામાં ન આવતો હોય પરંતુ ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેરદાલનો જથ્થો અને સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એક કિલો વધારેની ખાણ એક લિટર સિંકતળ ફાળવવામાં આવ્યું છે સમાચારની વાત કરીએ તો સિલિન્ડરને લઈને એક ઓગસ્ટ થી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર જઈ રહ્યો છે વાસ્તવમાં દર મહિનેની મહિના પહેલા તેલ કંપની દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે તો જુલાઈમાં ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થયો હતો પણ ઓગસ્ટ મહિનામાં પણ ઘટાડો થાય તેવી આશા છે તો દોસ્તો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા પર સરકારનો મોટો નિર્ણય તો સરકારે કહ્યું કે આ યોજનામાં મર્યાદિત ભંડોળ છે તો ઇએમ બે હજાર ચોવીસમાં ફાળવેલી સબસીડીમાં સબસિડીમાં ઇલેક્ટ્રિક ટ્યુ બેટરીની ક્ષમતા પ્રત્યેક કિલોવોટ કલાકે પાંચ હજારની સબસિડી આપવામાં આવે છે તો હાલ ભારતીય બજારમાં મોટાભાગના ઇલેક્ટ્રિક સ્કૂટરમાં બે કિલોવોટની બેટરી આપવામાં આવે છે જે લગભગ દસ હજારની સબસિડીનો લાભ લઈ શકો છો

દેશમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત રૂપિયા છે જ્યારે પેરિસ ઓલિમ્પિક બે હાજર ચોવીસ માં મહિલાની દસ મીટર એર પિસ્તોલમાં ફાઇનલમાં બ્રોન્જ મેડલ જીતીને શૂટિંગમાં ઓલિમ્પિક મેડલ માટેનું ભારત માટે બાર વર્ષની રાહનો અંત આણ્યો હતો તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું મેડલનું ખાતું ખોલ્યું હતું ઓડિશાની આસપાસ સર્જાય છે વરસાદી સિસ્ટમ તો મધ્યપ્રદેશ ગુજરાતમાં આવશે તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે તો દક્ષિણ ગુજરાતની નદીમાં પૂર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તો બંગાળમાં સર્જાય વોલમાર્ક લેસ પ્રેશન સિસ્ટમ

તે માટેના મહત્ત્વના પગલાંને મંજૂર વિતરણ જરૂરી દસ્તાવેજો વ્યાજદર આવક માપદંડની સંપૂર્ણ માહિતી આ પોસ્ટમાં તમને મળેલી છે તો તમે બેંક ઓફ બરોડાનું વ્યક્તિગત અરજી કરી શકો છો તો તમારી પાસે બેંક ઓફ બરોડાનું ખાતું ખોલેલું છે તો તમારા આધાર કાર્ડ અને બેંક ખાતું મોબાઈલથી લિંક કરવાનું આવશ્યક રહેશે